ઘરનો ગંભીર વાસ્તુદોષ તમારા ઘરનું સુખી જીવનને નષ્ટ કરી શકે છે. વાલા ભક્તો, દરેકની એક ઈચ્છા હોય સારામાં સારું ઘર હોય અને ઘરમાં વાસ્તુદોષ ક્યારે દાખલ થાય? ગૃહ પ્રવેશ મહાનતા બતાવી છે. આપણે ઘર લઈએ અને ઘરમાં વાસ્તુદોષ હોય એ કેવી રીતે તમારું જીવન, સુખી જીવન નષ્ટ કરે છે, આપણને ક્યારે ખ્યાલ આવે? વાસ્તુદોષ ઘણી પ્રકારમાં આપણા ઘણા બધા, તમે મારી કથાઓ સાંભળી હશે, એમાં મેં ઘણી જગ્યાએ વાસ્તુદોષનું તમને બતાવ્યું છે. પણ ગૃહ પ્રવેશ તો બે વખત ગૃહ પ્રવેશ થાય. એક વખત લગ્ન કરીને આવે ને, પર ગોત્રમાંથી આવેલી સ્ત્રી ગૃહ પ્રવેશ કરે. હવે એ ગૃહ પ્રવેશ કરવામાં આવે ત્યારે આપણે વિધિ વિધાન ધર્મ આધીન્ય રહી અને ગૃહ પ્રવેશ કરતા હોઈએ છીએ. એને લક્ષ્મી સ્વમાન કહેવામાં આવે છે, એટલું સન્માન આપવામાં આવતું હોય છે. તો બતાવ્યું છે કે વાસ્તુદોષ લાગુ કેવી રીતે પડતો હોય છે. તો તમે ઘર બનાવ્યું છે, નિર્માણ કર્યું છે, એની મૃતિકા એટલે માટી, ઘણી છોડ છે ને, એને વાવવામાં આવે. અહીંયા કેટલા બધા ખેડૂત બેઠા છો, ઘણા બધા બેઠા છો. હવે તમારી ફળરૂપ જમીન તમને ખ્યાલ તરત આવી જાય કે ભાઈ અહીંયા આ વાવો એટલે આ આટલા સમયમાં થઈ જશે. એમ ઘરથી જ બધું થતું હોય છે. એટલે પહેલાં પહેલું તો આપણો પડાવ આપણું ઘર છે. ઘરમાં રહેલો વાસ્તુદોષ તમને ક્યાં ખ્યાલ આવે? પહેલામાં પહેલું તો સ્ત્રીના આદર ભાવમાં આપણને ખ્યાલ આવતો હોય છે. ઘણા બધા બહેનોને તકલીફ હોય, આમ તો જોવા જઈએ ને તો નાઇન્ટી નાઇન પર્સન્ટ બહેનોને તકલીફ હોય. કઈ તકલીફ હોય? કે પોતાના સ્નાયુઓની. તો તમારું જે કિચન છે, તમારું જે રસોડું છે, જો રસોડામાં અગ્નિ ખૂણામાં બેઝિંગ હશે તો આ પ્રોબ્લેમ ઉદ્ભવે છે અને ઉદ્ભવે છે. આ પ્રોબ્લેમ ઊભો થાય છે. તમારા ઘરના વાસ્તુદોષથી નષ્ટ જીવન ક્યાં થતું હોય છે? તો પહેલાં પહેલું તો એ બેઝિંગને હટાવવું ખાસ જરૂર છે. અગ્નિ ખૂણામાં બને ત્યાં સુધી જલનો પ્રવાહ ન રાખવો જોઈએ. ત્યાર પછી બતાવ્યું ગૃહ પ્રવેશ જ્યારે તમે કરો છો, ગૃહ પ્રવેશ કરવામાં આવે ત્યારે તમારા ઘરમાં તમે જે કુંભ મૂકો છો, નાની કુંવારિકાના હાથે કુંભ મૂકવામાં આવતો હોય છે. હવે એ કુંભને જે સ્થાપિત કરો છો એ ઈશાન ખૂણામાં દેવાલય જ હોવું જોઈએ. ઘણા લોકો તો મંદિર બના મોટા મોટા મહેલ બનાવી દે, પણ મંદિર નાના હોય છે. હે તો આપણા જીવનમાં સંકટને આપણે જાતે આમંત્રિત કરી રહેલા હોય છે. ખાસ કરી અને આપણે જેટલી જમીનમાં ફળદ્રુપ હોય એ પ્રમાણે છોડ ઉગે છે, એ જ પ્રમાણે આપણા ઘરમાં રહેલો દોષને જોવો હોય, બધાને જોવો જ હોય ને, તો એનું કારણ શું છે તમે ક્યારે જોઈ શકો છો? તો તમારે જોવા માટે પહેલામાં પહેલા તો તમારને આટલી ભૂમિકાની ખ્યાલ હોવો જોઈએ. ઈશાન ખૂણો બિલકુલ દેવો સિવાય નહીં વાપરવો. અગ્નિ ખૂણામાં જલનો પ્રવાહ ન હોવો જોઈએ. આ બે ક્લિયર હશે તો તમારા જીવનમાં નેગેટિવ ઉર્જા ઘરમાં આવતા પહેલા વિચાર કરશે. પણ આપણે સંકટને આમંત્રિત કરતા હોઈએ છીએ. સંકટને આમંત્રિત કરો છો તમારી જાતે. બીજા નંબરની વાત આપણે એ કરીએ કે જીવનમાં વાસ્તુદોષથી આપણું સુખ કેમ છીનવાય? આપણો દીકરો ફર્સ્ટ આવતો હોય અને સેકન્ડ આવવાનું કારણ શું છે એને પણ ચકાસણી કરવી. પણ આપણી પાસે એવા સમય હોતા નથી, એવો યોગ્યતા ટાઈમ હોતો નથી. તો ઘરનો જે ઉમરો છે, ઘરનો જે દ્વાર છે, એને દક્ષિણ દિશાનો દ્વાર હોય, ખાસ કરીને નોંધ કરજો. ગૃહ પ્રવેશ જ્યારે કરો છો એ સમયના દરમિયાન દક્ષિણ દિશાનો દ્વાર છે. મહારાજ ઘર તો લઈ લીધું, લાખો રૂપિયાનું થઈ ગયું, કરોડો રૂપિયાનું થઈ ગયું, હવે કરવું શું?
એ ઘરને તોડવાની જરૂર નથી, એ દરવાજાને તોડશો નહીં, પણ દક્ષિણ દિશાના દ્વારે ભગવાન હનુમાનજીના ડાબા ખંભે ગદાવાળી મૂર્તિ લાવી અને બિરાજમાન કરજો દક્ષિણ દિશામાં પ્રતિદિન. આમ તો કુબેરનો વાસ પણ બતાવ્યો છે, પણ દક્ષિણનો દ્વાર એ યમનો દ્વાર કીધો છે. એ બાજુના દ્વારવાળા મકાનોવાળા ખાસ કરી યાદ રાખજો, દક્ષિણ દિશામાં હનુમાનજીની ચિત્રમાં અને ઘોડાની નાલ લગાવજો. ત્યાર તમારા જીવનમાં આવતા જીવન ખુશાલી હશે. ઘણા લોકો એમ કહે કે મહારાજ અમે તો છે ને એક બોમ્બેના મોટા વેપારી હતા, બહુ સંપદા હતી, જાહો જલાલી હતી, અને પછી એને બીજ બોમ્બેમાં કોઈ બી જગ્યાએ સારામાં સારી જગ્યાએ ફ્લેટ લીધો, એટલે ત્યાં ફ્લેટમાં રહેવા ગયા અને રહેવા ગયા પછી એટલી બધી તકલીફો આવવાની શરૂઆત થઈ શરૂઆત થઈ અને પછી બોમ્બેમાં બે હજાર બાવીસમાં મારી કથા હતી ને દરમિયાન હું ત્યાંથી પસાર થયો ને એના ઘરે પધરામણી માટે ગયા અમે. મહારાજ મારી પાસે જાહો જલાલી હતી અને એકદમ એવી પડતી આવી કે હવે તો બે ટાઈમ ભોજનના પણ તકલીફો આવવા લાગી છે, હવે કરવું શું? ત્યારે એ દક્ષિણનો દ્વાર એને જીવનમાં સુખને છીનવી લીધું. વાલા ભક્તો, તમારું દાંપત્ય જીવન છે, પ્રબળતા નથી રહેતું, તમારા બંને વચ્ચે મતભેદ રહે છે, ખટખટાટ રહે છે, એ ખાસ કરી અને તમારા દાંપત્ય જીવનને જો આનંદથી ગુજારવું હોય, આનંદની અનુભૂતિ કરવી હોય, કારણ કે જીવનમાં મહત્વનું મહત્વ છે દાંપત્ય જીવન. માણસ બધેથી થાકે ને પણ ઘરથી થાકે એટલે હારી જાય, બહારથી થાકે તો ચાલે, ગમે તેટલું કામ હોય, ગમે તે કાર્ય કરીને આવ્યા હોય, પણ ઘરે આવીએ ને એટલે આપણને હાશ થાય. કારણ શું? કે ઘર જો એવું હોય, ઘણી જગ્યાએ આપણે જઈએ ને ત્યાંથી આપણને નીકળી જવાની ઈચ્છા થાય. કારણ શું છે? મુખ્ય કારણ એ છે કે એ જમીન જમીન જાગૃત હોય. તો આપણે દાંપત્ય જીવનને જો પ્રબળતા ભાવ જગાડવો હોય તો તમારો વાયવ્ય ખૂણો જે છે ત્યાં આગળ જળનો પ્રવાહ આપી દો. જો ભૂલે ચૂકે અગ્નિ ખૂણામાં જળ ગયું તો તમારા વચ્ચે મતભેદ થવાની સંભાવના અવશ્ય છે. હવે રહ્યો નૈઋત્ય ખૂણામાં કદાચ જળ આપશો, કોઈ વાંધો નથી. તો આપણા જીવનમાં વાસ્તુદોષને નાબૂદ કરવો છે, આપણું જીવન સફળ અને સુખી બનાવવું છે.
તો આપણા ઘરનું જે ચોરસ જે ખૂણા અને આધીન્ય છે, ઈશાન, અગ્નિ, વાયુ, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ, ઉપર આકાશ, નીચે ધરતી, દસ દિશાઓ બતાવી છે શાસ્ત્ર. તો આપણે મહત્વ બે ખૂણાની ઉપર આપણે જોવું જોઈએ. અગ્નિ અને ઈશાન ખૂણાને બિલકુલ એ રીતે રાખજો. ઈશાનમાં દેવ સિવાય કોઈને ન રાખશો. ઈશાન ખૂણામાં બને ત્યાં સુધી. અત્યારે શું શીખ્યા છે? ઈશાન ખૂણામાં ઘણા લોકો છે ને મંદિરની જગ્યાએ વજન મૂકે. મંદિર ગમે તેટલું મોટું હોય એ મંદિરની ઉપર ન મૂકવાની વસ્તુ. મંદિર કેવલ પરમાત્માની મૂર્તિ સિવાય ન રાખશો. ઉપર વજન ન મૂકશો. ઈશાન ખૂણાને દબાવશો નહીં. જો તમારો ઈશાન ખૂણો સ્વસ્થ હશે, ઈશાનમાં દેવનો વાસ થશે, તો તમારા જીવનમાં પ્રગતિ થશે, થશે, થશે. તમારું દાંપત્ય જીવન સારું જશે, જશે અને જશે. તમારા ઘરમાં જો અગ્નિ ખૂણામાં અગ્નિનારાયણ છે અને અગ્નિનારાયણ હશે અને બહેનોને આરોગ્યનો જો પ્રોબ્લેમ, કદાચ તમારું બેઝિંગનો જે જલાશય જવાનો માર્ગ છે એ જો અગ્નિ ખૂણામાં ગયો તો બહેનોને જીવનમાં આ આ પોતાના શારીરિક તકલીફો આવે છે. પણ તમારું નૈઋત્ય ખૂણા કે વાયવ્ય ખૂણામાં જલાશય જતો હશે તો ડેફિનેટલી તમારા જીવનમાં આરોગ્યમાં પ્રોબ્લેમ આવતો હોય એ પોતાના શારીરિક તકલીફો કે પોતાના સ્નાયુઓથી આવી શકે છે. પણ ઈશાન ખૂણામાં અને અગ્નિ ખૂણામાં ખાસ કરી ધ્યાન રાખવું. પુરુષ તત્વ માટે ઈશાન ખૂણો અતિ આવશ્યક આપનાર છે, સંપત્તિ અને લક્ષ્મીને આપનાર છે. બહેનોના આરોગ્ય માટે અને તમામ પ્રકારની જે પ્રવૃત્તિને આધીન્ય એ અગ્નિ ખૂણો, કારણ કે બહેનોનું કામ રસોડામાં વધારે અને એ અગ્નિ ખૂણો જો વ્યવસ્થિત હશે, સ્વસ્થ હશે, તો તમારા જીવનનું ખાસમાં ખાસ બહેનોને તકલીફ આવતી અટકાશે. બીજા નંબરની આપણે વાત કરીએ ચિલ્ડ્રન, બાળકો માટે, તો વાયવ્ય અથવા નૈઋત્ય ખૂણામાં, વાયવ્ય ખૂણામાં જો એનો બેડ હશે, એનું વાંચન કરવાની જગ્યા હશે, તો ડેફિનેટલી પવનનો જેટલો વેગ છે એ પ્રમાણે એની વિચારશ્રેણી, એ પ્રમાણે વિદ્યાભ્યાસ જીવનમાં આગળ આવવાની સંભાવના અવશ્ય રહેશે. તો વાલા ભક્તો, તમારા જીવનમાં ઘરમાંથી સૌથી ગંભીર વાસ્તુદોષ તમારા તમારું સુખી જીવનને નષ્ટ કરી શકે છે. તો આ વાતને ખાસ ધ્યાનમાં લેજો.